શટતીલા એકાદશી 2026, 148 વર્ષ બાદ અનોખો સંયોગ, મકર સંક્રાંતિ અને શટતીલા એકાદશી એક જ દિવસે. વર્ષ 2026ની શરૂઆતમાં જ ભક્તિ અને આસ્થાનો એક દુર્લભ સંયોગ સર્જાવા જઈ રહ્યો છે. આ વર્ષે સૂર્ય ઉપાસના અને ભગવાન વિષ્ણુની આરાધનાનો પર્વ સાથે મનાવવામાં આવશે. વર્ષ 2026ની શરૂઆતમાં જ ભક્તિ અને આસ્થાનો એક દુર્લભ સંયોગ સર્જાવા જઈ રહ્યો છે. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર 148 વર્ષ પછી એવો યોગ બની રહ્યો છે, જ્યારે મકર સંક્રાંતિ અને શટતીલા એકાદશી એક જ દિવસે એટલે કે 14 જાન્યુઆરી 2026ના રોજ ઉજવવામાં આવશે. સામાન્ય રીતે આ તહેવારો અલગ અલગ તારીખો આવતા હોય છે, પરંતુ આ વર્ષે સૂર્ય ઉપાસના અને ભગવાન વિષ્ણુની આરાધનાનો પર્વ સાથે મનાવવામાં આવશે. શટતીલા એકાદશી 2026 ક્યારે છે? હિન્દુ પંચાંગ અનુસાર માઘ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 13 જાન્યુઆરીના રોજ બપોરે 3:17 વાગે થશે, જે 14 જાન્યુઆરીના રોજ સાંજે 5:52 વાગે પૂર્ણ થશે. ઉદયા તિથિના નિયમ અનુસાર શટતીલા એકાદશીનું વ્રત 14 જાન્યુઆરીએ રાખવામાં આવશે. આ જ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી ઉત્તરાયણ અને પોંગલની ઉજવણી પણ આ જ દિવસે થશે. પૂજા માટેના શુભ મુહૂર્તો 14 જાન્યુઆરી: બ્રહ્મ મુહૂર્ત સવારે 5:27થી 6:21 સુધી. વિજય મુહૂર્ત બપોરે 2:15થી 2:57 સુધી. ગોધૂલી મુહૂર્ત સાંજે 5:43થી 6:10 સુધી. નિશિતા મુહૂર્ત રાત્રે 12:03થી 12:57 સુધી, 15 જાન્યુઆરી. વ્રત પારણાનો સમય: જે ભક્તો એકાદશીનું વ્રત રાખશે તેમણે 15 જાન્યુઆરીના રોજ સવારે 7:15થી 9:21 વાગ્યાની વચ્ચે પારણા કરવાનું રહેશે. વ્રત છોડવાનું રહેશે.